અરે સાહેબ, ઝીણા બાવાની મઢીની આગળ બે વ્યક્તિઓ દારૂ વેચતા પકડાણા. વિચાર તો કરો, આપણા ધર્મની આ લોકો દેવા બેઠા છે. અમુક અમુક તો પાછા એવું કહે છે કે ગિરનારી જે લીલી Parikrma છે એનું તપોબળ ઓછું થઈ ગયું છે, જેના લીધે ત્યાં મૃત્યુ પણ થવા લાગ્યા છે. અરે ભાઈ, જે અમુક અમુક આવારા તત્વો છે એના લીધે આવું થવા લાગ્યું છે, નહીતર પેલા આવું નતું થતું. પેલાના માણસો ગિરનારની લીલી Parikrma કરવા જતા, નહીં કે મોજ શોખ કરવા. અને જે આવા આવારા તત્વો છે જે દારૂના ધંધા કરે છે ત્યાં જઈને ખરેખર એમને યોગ્ય સજા થવી જોઈએ. ખરેખર સાહેબ, ગુજરાત પોલીસ અને ગુજરાતના ફોરેસ્ટ અધિકારીઓને દિલથી સેલ્યુટ કરું છું, કારણ કે સાહેબ ઈ તડકો તાપ અને ચોવીસ કલાક ચાર ચાર દિવસ સુધી દિવસ રાત નથી જોતા અને ત્યાં લોકોની સેવામાં હાજર હોય છે. દિલથી સેલ્યુટ છે સાહેબ. આ વિડીયોને બને એટલો શેર કરો મિત્રો.
ગિરનારની લીલી Parikrma દરમિયાન મોતનો તાંડવ કહી શકાય. ગયા વખતે પણ ગયા સાલે એમ કહી શકાય કે એક દીકરી નાની હતી, એમને દીપડો લઈ ગયો હતો. પણ આ વખતે દીપડો તો નહીં, પણ એટલા બધા હાર્ટ એટેકના કેસ આવ્યા છે કે એની તમે વાત જવા દો. કેમ કે આ પહેલી વખત એટલા બધા હાર્ટ એટેકના કેસ આવ્યા છે. એની પાછળ શું કારણ હતું અને કઈ રીતે કઈ જગ્યાએ વધારે લોકો છે એ સ્વર્ગવાસ થાય છે, તો સંપૂર્ણ આજે હું તમને વિડીયોમાં કહીશ કે કઈ રીતનું શું છે હકીકત. લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ છે એ Parikrma કરવા આવ્યા હતા. કહેવાય કે આ જે ઘટનાઓ જે બની રહી છે મૃત્યુની, એ મોસ્ટ ઓફલી હાર્ટ એટેકનું જ એક મેઇન રીઝન રહી છે. કેમ કે ત્યાં જે ગિરનારની લીલી Parikrma છે, સડાઈ જ એવી આવે છે પથ્થરોથી ભરેલી, તો એ જગ્યાએ એમ કહી શકાય કે મિત્રો વધારેમાં વધારે સડાઈના હિસાબે કોઈને બ્લડ પ્રેશર લો થઈ જાય તો બીપીનો પ્રોબ્લેમ હોય તો અચાનક જ એમ કહી શકાય કે હાર્ટ એટેકની બીમારી છે, પ્રોબ્લેમ છે, એ જ એનાથી જ વધારે આ વખતે મૃત્યુ થયા છે. મુંબઈથી છે, રાજકોટથી છે, જસદણથી છે, આ બધી જગ્યાએથી લોકો છે એ સ્વર્ગવાસ થયા છે. ને ખાસ મારી વાત કરું તો અમે જે વ્યક્તિને લઈને આવ્યા હતા એ રાજકોટના હતા પ્રોપર, અને એમનો શરીર ટૂંકમાં બહુ જાડું હતું, બહુ ઘણું બધું જાડું હતું. કેમ કે આશરે ઉંમરની વાત કરીએ તો પંચાવન વર્ષ જેવું હશે, કદાચ પંચાવન આજુબાજુ હશે, પણ શરીર બહુ વધારે લોટકું હતું. તો જેટલા શરીરની અને શરીર જાડા હોય એમ સડવામાં પ્રોબ્લેમ થાય. જે માળવેલાની જે ઘોડી છે એ જગ્યાએ સૌથી વધારે ચાન્સીસ રહે, કેમ કે એ જગ્યા છે ને એ સડવી એ બહુ મુશ્કેલ પડે છે. એટલે અને બીજા નંબરમાં લોકો જે વધારે આવી જાય તો એકબીજાનું શું કહેવાય કે એકબીજાની ભરતીથી શ્વાસ મૂંઝાઈ જાય ને એવું ઘણી બધી વખત થતું હોય. કેમ કે ઘણા બધા લોકો મોટી સંખ્યામાં આવે તો શ્વાસનો મુંજારો ને એવું થતું હોય છે. પણ આ વખતે એમ કહી શકાય કે મોસ્ટ ઓફલી લોકો છે એ હાર્ટ એટેકથી જ મૃત્યુ પામ્યા છે. આ વખતે લગભગ મારા અંદાજે રેકોર્ડ તૂટી ગયો છે, કેમ કે એટલું પરિક્રમાર્થીઓ હતા એ Parikrma કરવા આવ્યા હતા, તો એકબીજાના માણાની ગરમીથી મુજારો થઈ જાય એવું ઘણી બધી વાર થાય. આપણે ઘણી બધી વાર જતા હોઈએ કે અમુક જગ્યાએ જ્યાં એમ કહી શકાય કે લોકોની ભીડ ભાડથી મુજારો થતો હોય અને થોડી ઘણી શ્વાસની બીમારી હોય ને એને તો હું રિક્વેસ્ટ જ કરી કે આ વખતે ગયા વખતે કોઈ Parikrma જવું જ નહીં, કેમ કે આવા કેસ વધવા માંડ્યા છે. અને પોલીસ કર્મચારીઓને પણ ધન્યવાદ દેવો પડે, કેમ કે એટલી બધી જગ્યાએ પોલીસ કર્મચારીની વ્યવસ્થા છે. અને અમે જે વ્યક્તિને લઈને આવ્યા હતા રાજકોટથી, તો એમાં ખાસ આ પોલીસ કર્મચારીઓ બહુ સરસ મજાની ઝોળી લઈને આવ્યા હતા. અમે જે ઝોળીમાં નાખીને, કેમ કે એ ત્યાં એ જગ્યાએ શું કહેવાય આપણે ટ્રેક્ચર કહેવાય ને, એ પણ અલાવ ના મળી શકે એમ નહોતું, એવી સિચ્યુએશન હતી. ધાબળામાં ભાઈને લઈને આવ્યા હતા ને વચ્ચે તો ધાબળો ફાટી ગયો હતો, પછી પાછો બીજો ધાબળો લીધો. એવી જ રીતે એ ભાઈને અમે ચાર પાંચ કિલોમીટર સુધી નીચે પહોંચાડ્યા. પણ ખાસ એમાં પોલીસ કર્મચારીનો બહુ સરસ મજાનો હતું કે ભાઈ ઠેઠ સુધી ભાઈ પોલીસ ભાઈ હતા એ ઠેઠ સુધી નીચે ઉતારવા સુધી ઠેઠ ચેકપોસ્ટે પેલી જે ઈટવાની ઘોડી છે ત્યાં સુધી સાહેબે હેલ્પ કરી. અને બીજા પણ ઘણા બધા લોકો હતા જે ઝીણા બાવાની મઢીથી Parikrma કરતા હતા, છતાં પણ નીચે આવ્યા છે એ ભાઈને લઈને. તો એ એક સારી વાત કહેવાય કે ભાઈ Parikrma કરતા હતા, કેસ ખલાસ થઈ ગયો, ફેલ થઈ ગયો, છતાં પણ એ Parikrma અડધી મૂકી અને અમારી જેમ નીચે આવ્યા પાછા. તો એ પણ એક સરસ મજાની જ વાત કહેવાય કે ભાઈ એટલી બધી Parikrma કરે છે છતાં પણ એ Parikrma મૂકીને નીચે આવ્યા છે. તો આમાં ઘણા બધા આ વખતે બનાવ બની ગયા છે. પહેલી વખત ગિરનારની લીલી પરિક્રમામાં એમ કહી શકાય કે પહેલી વખત આવો બનાવ બન્યા કે એટલા બધા લોકોના એક સાથે સ્વર્ગવાસ થયો, નકર આવું ક્યારે થયું નહીં. તમે પણ તમને પણ ખબર જ હશે કે આવું ગિરનારની હિસ્ટ્રીમાં ક્યારેય નથી થયું, પરિક્રમાની હિસ્ટ્રીમાં ક્યારે આવો કેસ નથી બન્યા, એવા કેસ આ વખતે બની ગયા છે. તો બીજું તો ઝાઝું તો કાંઈ નહીં કહે, પણ ખાસ વધારે વધારે પડતું જે આ કેસ થતા હોય ને તો સડાઈ જે સડાઈ છે, માળવેલાની જે ઘોડી છે બહુ અઘરી છે, તો ત્યાં આવા વધારે કેસ થવાના ચાન્સીસ રહે, કેમ કે એ જગ્યાએ સડવું છે ને એ પથ્થરથી ભરેલી ઘોડી છે, તો એ સડવી બહુ મુશ્કેલ પડે છે. તો આવી રીતે ઘણા બધા ભાઈઓ છે એ દેહાંત થયા છે, તો એમના આત્માને ભગવાન શાંતિ આપે એવી પ્રાર્થના કરીશું. Parikrma દરમિયાન વધારે પડતા જે લોકો આવે છે એનું મેન રીઝન એ છે કે પરિક્રમામાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી થતો મિત્રો. અન્ન ક્ષેત્ર જ એટલા છે એટલે મોટી સંખ્યામાં લોકો છે એ આવતા હોય છે. પણ હવે ધીરે ધીરે હું જ્યાં સુધી માનું ત્યાં સુધી અન્ન ક્ષેત્ર છે એ થોડાક લિમિટેડ થઈ જાય, કાબૂમાં થઈ જાય, અથવા તો કાંઈ ને કાંઈ રૂલ્સ થઈ જાય કે જે પચાસ વર્ષની ઉપરના છે એમને જ તે ભોજન આપવામાં આવે છે, બીજા કોઈને ભોજન નહીં આપવામાં આવે. આવી રીતના કંઈક થોડાક રૂલ્સ થાય પરિક્રમામાં તો પચાસ ટકા લોકો છે એ ઓછું થઈ જતું હોય, કેમ કે અત્યારે ભરપૂર માત્રામાં અન્ન ક્ષેત્ર છે, પરાણે બધાને ભરપેટ જમાડે છે. તો અન્ન ક્ષેત્રના હિસાબે પણ હું માનું ત્યાં સુધી ક્યાંય ને ક્યાંય લોકો છે એ મોટી સંખ્યામાં વધારે આવે, કેમ કે કોઈ ખર્ચો થવાનો નથી અંદર, એટલે અન્ન ક્ષેત્ર થોડાક લિમિટેડ થઈ જાય અને એવી હા, તો નાના મોઢે મોટી વાત એ વાતથી પણ ખરેખર Parikrma જે છે એ કંટ્રોલમાં કરવી હોય, લોકોનો કંટ્રોલ કરવો હોય તો કાંઈ ને કાંઈ તંત્ર છે જે એને કાંઈ ને કાંઈ એક્શન તો લેવી જ પડશે, નહીંતર મિત્રો કંટ્રોલ થાય એવો કોઈ ચાન્સ જ નથી. કેમ કે એટલી મોટી સંખ્યામાં લોકો આવી જાય છે, પોલીસ કર્મચારીઓ બિચારા શું કરે ત્યાં કયો, એટલે એટલી મોટી સંખ્યામાં લોકો આવી જાય છે. એટલે ખાસ તો એ જ રહેશે કે અન્નક્ષેત્રને કાબૂમાં કરી લે, અથવા તો એમ કહી દે કે ભાઈ પચાસ વર્ષની ઉપરના જે વ્યક્તિ છે એને જમાડવામાં આવશે, બીજા કોઈને ભોજન નહીં આપવામાં આવે. તો મિત્રો પચાસ ટકા હું માનું ત્યાં સુધી જે પબ્લિક છે એ ઓછું થઈ જાય છે ગિરનારની પરિક્રમામાં. તો આ રીતનું છે. બાકી કાંઈ ખોટું કહેવાય ગયું તો માફી માંગુ છું, પણ ખરેખર જે હું ધારું છે પરિક્રમાને કાબૂમાં પરિક્રમાર્થીઓ જે ઓછાની સંખ્યામાં આવે એ માટે કાબુ કરવા માટે બીજા તો કોઈ રસ્તા એવા છે નહીં કે જેનાથી કાબુ થઈ શકાય. મેન તો અન્નક્ષેત્ર છે, કેમ કે અન્નક્ષેત્રના હિસાબે પચાસ ટકા લોકો મારા હિસાબથી હું જ્યાં સુધી માનું ત્યાં સુધી, બધાનું નથી કહેતો, મારા હિસાબથી હું કહું છું કે જ્યાં સુધી હું માનું છું ને ત્યાં સુધી રસોડા જે છે અંદર ચાલે છે એના હિસાબે પચાસ ટકા લોકો છે એ વધારે એક્સ્ટ્રા આવે છે. જો લિમિટેડ રસોડા થઈ જાય, પચાસ વર્ષની ઉપરનાને જ ભોજન આપે તો બહુ ઓછી સંખ્યામાં. અને ખરેખર Parikrma છે એ વૃદ્ધ લોકોને જ પહેલાં વૃદ્ધ લોકો જ કરતા, હવે જ આપણી યંગ જનરેશન છે એ બધા કરવા માંડી છે, પણ પહેલાં બધા વૃદ્ધ લોકો જ કરતા. તો એ રીતે બને ત્યાં સુધી થોડીક કંટ્રોલમાં આવે તો વધારે સારું, અને તો આવા કેસ પણ ન બને અને ખરેખર રિયલ જે Parikrma છે એ થાય. અને પરિક્રમાની જે શરૂઆત થવાની હોય ત્યાંથી એક દિવસ બે બે દિવસ અગાઉ જ લોકો પહોંચી જાય છે, એટલે ન છૂટકે ગેટ ખોલવા પડે છે, નહીંતર ગેટ કાયદેસર એમ કહી શકાય કે અગિયારસને દિવસે જ પરિક્રમાના ગેટ ખુલતા હોય, પણ યાત્રીઓ એટલી મોટી સંખ્યામાં થઈ જાય એટલે ન છૂટકે તે પોલીસ કર્મચારી છે, તંત્ર છે, અને ગેટ અગાઉ ખોલવા જ પડે, નહીંતર ભવનાથમાં હમાય નહીં લોકો, એટલે ગેટ પણ અગાઉ ખોલી નાખે છે. એટલે પરિક્રમાનું જે ખરેખર જે મહત્ત્વ રહ્યું છે, ભગવાન શ્રી કૃષ્ણએ ત્રણ કરી હતી એમ કહી શકાય કે રાત્રિ વિશ્રામ જે ત્રણ દિવસની સાડા ત્રણ દિવસની Parikrma છે એ હવે કોઈ નથી કરતું. પાંચ દિવસની આમ તો Parikrma છે એ નથી કરતું, એક જ દિવસની અંદર બધા નીકળી જાય છે. હજુ કહેવાય ગયું તો માફી માંગુ છું, પણ ખાસ તો વધારે આવા કેસ ન બને આવનારી પરિક્રમામાં એ માટે આજે આપણે કંઈક થોડુંક બોલ્યા છીએ આપણી સાઈડથી, મારી સાઈડથી મારો ઓપિનિયન છે એ શેર તો બીજા બધાને સાર્વજનિક તો આપણે વિડીયોમાં નથી કહેતા, પણ જે મારો ખુદનો જે પર્સનલ ઓપિનિયન છે એ હું તમને આપું છું કે આના હિસાબે વધારે લોકો છે એ Parikrma કરે છે. જો એ વસ્તુ બંધ થઈ જતી હોય તો Parikrma છે એ ઓછા લોકો કરે એમ ટૂંકમાં. બાકી હવે તે અત્યારે તો મનોરંજનનું થઈ ગયું છે, વધારે તો બધા એન્જોય કરવા માટે Parikrma કરે છે.
પણ પરિક્રમાનું જે ખરેખર સાચા અર્થમાં જે મહત્ત્વ હતું એ હવે નથી રહ્યું મારા અંદાજે, મને એવું લાગે ત્યાં સુધી. કેમ કે બધા એક જ દિવસની અંદર બાર કલાકમાં, કોઈ ચોવીસ કલાકમાં એવી રીતે નીકળી જતા હોય છે. તો આ રીતનું છે. બાકી તો બીજું કંઈ ઝાઝું તો નથી કહેવું, પણ આશા કરું છું વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં ને કમેન્ટની અંદર તમારો જે ઓપિનિયન છે, મેં જે કીધું એ તમને યોગ્ય લાગ્યું હોય તો કહેજો જરાક, મને એટલે આઈડિયા આવે. અને બીજું કંઈ પણ તમારે આમાં કહેવું હોય કે પરિક્રમામાં ઓછું માણસો આવે, કઈ રીતે ઓછું થઈ શકે, તો તમારો ફીડબેક કમેન્ટમાં જરૂર આપજો. ચાલો મળશું બીજા વ્લોગમાં. ને બધા જને જે એમ કહેવાય કે સ્વર્ગવાસ થયા છે એમને બધા જને ભગવાન ગિરનારી મહારાજ છે એ શાંતિ આત્માને, એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીશું. અને જય ગિરનારી.